નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાત ખેડૂત નોંધણી ફોર્મ, જે ગુજરાત રજિસ્ટ્રેશન ફાર્મર રજિસ્ટ્રેશન છે, તેના ફોર્મ મંજૂર થવાના શરૂ થઈ ગયા છે. અમુક અમુક ખેડૂતોના ફોર્મ મંજૂર થઈ ગયા છે. તેથી આપણે તેનું સ્ટેટસ આપણે કેવી રીતે ચેક કરવું તેના વિશે માહિતી લઈશું. સૌપ્રથમ મિત્રો, આપણે ફાર્મર રજિસ્ટ્રી ગુજરાત કરીને એક એપ્લિકેશન આવશે એગ્રીસ્ટેક્સ, એ આપણે ડાઉનલોડ કરી લેવાની રહેશે પ્લે સ્ટોરમાંથી અને તે ઓપન કરશું ત્યારે આપણે આવો ઇન્ટરફેસ જોવા મળશે. એ તો મિત્રો, તમે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે જો તમને આ user ID, user name and password ખબર હોય તો તમે એન્ટર કરીને તમે અથવા ફોરગોટ પાસવર્ડ કરીને તમારો પાસવર્ડ ભૂલી ગયા હોય તો જાણી શકો છો અને તમે એ પણ કેપ્ચા નાખીને લોગિન સાઇન ઇન કરો તો પણ તમે સ્ટેટસ જોઈ શકો છો. તમારે ડાયરેક્ટ જોવું હોય તો તમે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ પર ક્લિક કરી શકો છો. ચેક એનરોલમેન્ટ સ્ટેટસ પર ક્લિક કર્યા પછી તમને આવા બે ઓપ્શન આવશે, enrolment ID and Aadhaar card, Aadhaar number. તો તમારે જેનાથી લોગિન કરવું હોય તેનાથી લોગિન કરી શકો છો, સ્ટેટસ ચેક કરી શકો છો. મિત્રો, અહીં આપણે આધાર નંબર સિલેક્ટ કરીએ અને ત્યાંથી આપણે અહીંયા આપણે આધાર નંબર એન્ટર કરીશું. તો મિત્રો, તમે તેના પર ચેક એન્ડ શો સ્ટેટસ પર ક્લિક કરશો ત્યારે તમને એ ઓપ્શન દેખવા મળશે કે તમારું એપ્રુવ થયું છે કે નહીં. જો તમારું મિત્રો એપ્રુવ થઈ ગયું હોય, તમે ચેક કરી શકો છો. Thanks for watching video મિત્રો, જય માતાજી. મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.